તમામ અધિકારીઓ આમ તો આવવાની ઈચ્છા હતી નહીં અધિકારીઓને હું કઈ બી દઉં છું ટકોર બી કરું છું ને અમારા ડેપ્યુટી કલેક્ટર બેન શ્રી અહીંયા બેઠા છે જ્યાં માન અને સન્માન ના હોય ત્યાં પ્રસંગમાં આવવાની કોઈ ઈચ્છા હોતી નથી અને આવું મંચ ઉપર માઇક ઉપર એટલે કહું છું તો જ્યારે ધારાસભ્યને બોલાવતા હોય તો મારા તાલુકા પંચાયતના પ્રમુખ પણ હોવું જોઈએ એનું નામ હોવું જોઈએ નગરપાલિકાના પ્રમુખનું નામ હોવું જોઈએ અને પશુપાલન વિભાગના તમામ અધિકારીને કહું છું આજે કે તમારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે જિલ્લાનો પ્રોગ્રામ થતો હોય એમાં ધારાસભ્યનું નામ ના હોય બરાબર એમાં તાલુકા પંચાયતના પ્રમુખ મારા બેન બંને જગ્યાએ એમના નામ ના લખો તમે એટલે તમે પ્રોગ્રામ કરવા માંગો છો કે અપમાન કરવા માંગો છો એ તમારે નક્કી કરવું પડશે પછી હું પત્ર લખીને તમારા બધાના ખુલાસા માગું ત્યારે તમે આપી નહીં શકો અને અહીંયા સોમાન માટે આવ્યા છે સ્ટેજ ઉપર ધારાસભ્ય આવતા હોય તેનું સન્માન જણાવવું એ તમને પણ ખબર પડતી હોય તમને આકરો લાગી બરાબર અમે કોઈ બીજી આશા નથી રાખતા તમારી પાસે તમે શું કામ કરો છો શું કામ નથી કરતા આમાં આ ટકોરમાં બધી અમજન પડે છે મને અમજન પડે છે પરંતુ મને બે ત્રણ જણના ફોન આવ્યા ખેડૂતોના કે સાહેબ તમારું નામ છે ને અમે આવ્યા છીએ અને એના માટે હું આવ્યો છું કોઈ અધિકારી ના કહેવાથી નથી આવ્યો મારા ખેડૂતો એ મને બોલાવ્યો એટલે આવ્યો અને હું આમના માટે જ છું આમને પાસે શું કહે હશે કે તકલીફ હશે તો એમના માટે હું ઉભો રહીશ